નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પાંચ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે એક વર્ષના ટાઈમ ફ્રેમમાં ખરીદીની સલાહ આપી છે અને સારી એવી કમાણી કરાવશે આ પાંચ શેર એવું પણ જણાવી રહ્યા છે. તો આ કયા પાંચ શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો શેર છે દાલમિયા ભારતનો. મોતીલાલ ઓસવાલે બાય રેટિંગ આપ્યું છે અને ટાર્ગેટ પ્રાઇસ ત્રેવીસો રૂપિયા છે. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ અઢારસો એક રૂપિયા પચાસ પૈસાના ભાવ પર બંધ થયો હતો. વર્તમાન કિંમતથી આગામી એક વર્ષમાં અઠ્યાવીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે દાલમિયા ભારતનો શેર. પછી મિત્રો, બીજો શેર છે વરુણ બેવરેજીસનો. આના પર મોતીલાલ ઓસવાલે ખરીદીની સલાહ આપી છે. ટાર્ગેટ પ્રાઇસ ઓગણીસો રૂપિયા છે અને ત્રેવીસ ઓગસ્ટે પંદરસો બ્યાસી રૂપિયા અને નેવું પૈસા ઉપર બંધ થયો. આ રીતે આ શેર વર્તમાન ભાવથી એક વર્ષમાં વીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે રોકાણકારોને, વરુણ બેવરેજીસનો શેર. પછી મિત્રો, ત્રીજો શેર છે ટાટા ગ્રુપનો titan. મોતીલાલ ઓસવાલે titan ના શેરમાં ખરીદીની સલાહ આપી છે. ટાર્ગેટ પ્રાઇસ એકતાલીસો પચાસ રૂપિયા અને આ શેર એકત્રીસ ત્રેવીસ ઓગસ્ટે પાંત્રીસો પાસઠ પાંત્રીસો અડસઠ રૂપિયા અને પંચાવન પૈસા ઉપર બંધ થયો. આ રીતે એક વર્ષમાં આ આ શેર સોળ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. પછી મિત્રો, ચોથો શેર છે હિન્ડાલ્કોનો. તો મોતીલાલ ઓસવાલે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે સાતસો નેવું રૂપિયાના ટાર્ગેટ સાથે. ત્રેવીસ ઓગસ્ટે શેર છસો પંચ્યાસી રૂપિયાની જીરો પાંચ પૈસા ઉપર બંધ થયો. આ રીતે એક વર્ષમાં પંદર ટકા સુધીનું રિટર્ન આપી શકે છે આ શેર. પછી મિત્રો, છેલ્લો શેર છે એચડીએફસી બેંકનો. મોતીલાલ ઓસવાલે ખરીદીની સલાહ આપી છે. ટાર્ગેટ અઢારસો પચાસ રૂપિયા. ત્રેવીસ ઓગસ્ટે સોળસો પચીસ રૂપિયાના ભાવ ઉપર બંધ થયો. આ રીતે એક વર્ષમાં ચૌદ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે એચડીએફસી બેંકનો શેર. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પાંચ એવા શેર વિશે વાત કરી જેમાં મોતીલાલ ઓસવાલ બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને સારો એવો ટાર્ગેટ પ્રાઇસ પણ જણાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવતા જજો.